નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણી ચેનલના માધ્યમથી ઘણા બધા સારા કામો પણ થતા હોય છે અને લોકોને ઘણો ફાયદો પણ થતો હોય છે. DB live Ghoghamba ન્યૂઝને જે લોકપ્રિયતા મળી છે અને જે આપનો સાથ અને સહકાર મળ્યો છે, તાજેતરમાં જ આપણા માનવ સેવા ફાઉન્ડેશનના ભાણપુરાના શિવરાજસિંહ પરમાર એ ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને જ્યાં પણ અસ્થિર મગજના કે કોઈ પણ એવા પ્રભુજી મળી જાય તો એની સેવા કરતા હોય છે, એના પરિવાર સુધી સુખદ મિલન કરાવવાનો પ્રયાસ કરતા હોય છે. આવા જ એક પ્રભુજી ઉમરાવ અલીરાજપુર જિલ્લાનું ગામ છે, ત્યાંથી અહીંયા કરાલી પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવ્યા હતા. એમને આ ટ્રસ્ટ મારફતે લઈ આવ્યા હતા અને ત્યારબાદ એમણે મને કહ્યું હતું કે આપણી ચેનલ ઉપર DB live Ghoghamba ઉપર કોમ્યુનિટીમાં આ વિડીયોને મૂકશો, જે આપણી ચેનલના માધ્યમથી અલીરાજપુર ખાતે રહેતા મધ્યપ્રદેશના જે પરિવારજનો છે એમણે આ વિડીયો જોઈ અને એમના જે પરિવારનો જે ખોવાયેલ વ્યક્તિ હતો, જે અસ્થિર મગજના હતા, એમનો પરિવાર સાથે સુખદ મિલન થયેલું છે. સૌને ખૂબ ખૂબ આભાર છે. આપ સૌ જે કાર્ય કરી રહ્યા છો, માનવ સેવા ફાઉન્ડેશન, શિવરાજસિંહ પરમાર અને બીજી અન્ય સંસ્થાઓ સાથે જોડાયેલા તમામ જે લોકો છે એ દરેકને પણ ખૂબ ખૂબ અભિનંદન છે કે આવી સેવાનું કાર્ય કરતા રહે છે. પણ અને DB live Ghoghamba news ચેનલને આપ જે સાથ, સહકાર, પ્રેમ અને આદર આપી રહ્યા છો તે બદલ આપ સૌ દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આગળની હકીકત આપણે આ વિડીયોની અંદર જ નિહાળીશું.
नमस्कार मित्रों, साथियों, प्रणाम। ये प्रभु जी 1 तारीख को कराली पुलिस स्टेशन छोटा उदयपुर जिला से रेस्क्यू किया गया था, जो कि कौन सा गांव बता रहे हो आप अपना?
छोटी उतावली सर। उमराली।
उमराली।
हाँ, छोटी उतावली, Alirajpur.
जिला कौन सा है? Alirajpur MP।
हाँ, MP।
देख सकते हैं आप लोग वहाँ से। और ये कैसे गुम हो गए थे?
ये सर मतलब ये उनका पिताजी मतलब बीमार था, ये पारुल दवाखाने में हॉस्पिटल में थे ना, तो ये घर पे कोई नहीं था, बड़े भाई थे उनका, पर वो कहीं खेत में चले गया, तो ये बस में बैठ के ना चले आए थे।
हाँ हाँ, ओके। तो ये प्रभु जी थोड़े मानसिक अस्वस्थ हैं, तो घर से निकल गए थे, तो कराली पुलिस स्टेशन से हमें सूचना मिली तो हम लोग उनको वहाँ से लेके आए। और हमारे साथी दिनेश भाई भाटिया DB live news channel Ghoghamba के माध्यम से हम लोगों ने उनको बताया, तो उन लोगों ने इनका चैनल पे प्रकाशित किया, तो इनके घर वालों तक सूचना पहुंची। तो आज इनके घर वाले मम्मी पापा भाई सब लेने आए हैं। धन्यवाद।